વસો તાલુકાના બામરોલી ગામમાં જશોદાબેન સોલંકી નામના મહિલા દ્વારા સરપંચ ચૂંટણી જીતવા માટે પોતાના બાળકનો જન્મ વર્ષ ખોટો બતાવ્યાના ગંભીર આક્ષેપોના પગલે આ વિવાદ કેન્દ્રમાં આવ્યો છે. Gujarat સરકારના નિયમ મુજબ બે હજાર છ પછીના ચૂંટણી ઉમેદવારને બે સંતાનથી વધુ ન હોવા જોઈએ, પરંતુ બામરોલીમાં જૂન બે હજાર પચીસની ગ્રામ પંચાયત પેટા ચૂંટણી દરમિયાન ઉમેદવાર જશોદાબેને ત્રીજું સંતાન બે હજાર સાતમાં હતું. અરજદાર નટવરભાઈ સોલંકીના આક્ષેપ પ્રમાણે તલાટી અને શાળા આચાર્ય સાથે સાંઠગાંઠ કરીને જન્મના દાખલામાં ફેરફાર કરી બે હજાર સાતનો જન્મ દાખલો બે હજાર છ બતાવી ચૂંટણી જીતવામાં આવી. સરકારી દસ્તાવેજોમાં છેડછાડ અને ગ્રામજનો સાથે છેતરપિંડી કરવાનો આક્ષેપ છે.
પટેલ, આપની આપનું નામ?
નટવરભાઈ ગોતાભાઈ સોલંકી, બામરોલી.
ગામ? અ, ગ્રામ પંચાયતમાં જે મુદ્દો ઊભો થયો છે, મુદ્દો શું છે?
હવે એ શું છે કે બામરોલી પેટા ચૂંટણી આવી, એમાં જે સરપંચે ફોર્મ ભર્યા હતા એમાં જશોદાબેન દશરથભાઈ સોલંકી, એમને ત્રણ સંતાન છે. એમાં ત્રીજા સંતાનની બે તારીખો છે, બે દાખલા છે, એક બે હજાર છ છે અને બે હજાર સાત છે. હવે અસલ દાખલો જે મળ્યો એ અમને મળ્યો છે, અધિકારીઓને મળ્યો નતો. હવે અધિકારીઓ તપાસ કરી છે અને એવા આધાર છે. અને અમારે તો એવું છે કે કોઈ પણ બામરોલી હોય કે તાલુકા લેવલે, જિલ્લા લેવલે ખોટું થતું હોય તો ના થવા દેવું જોઈએ. ચૂંટણી પંચના નિયમ પ્રમાણે ચૂંટણી પંચને પણ ગુમરાહ ના કરવું જોઈએ, બામરોલી ગામના નગરજનોને પણ ગુમરાહ ના કરવા જોઈએ. સત્ય રીતે ચૂંટણી લડવી જોઈએ. વિજેતા બન્યા હોય તો ત્રણ સંતાન હોય તો સરકારશ્રીનો નિયમ છે કે બે હજાર પાંચ પછી બાળક હોય તો એ સરપંચ હોદ્દા પરથી દૂર થઈ જાય છે. એટલે અમારે એવી માગણી છે કે ચૂંટણી તો લડ્યા પણ નિયમો અનુસંધાન સોગંદનામું કર્યું એ પણ સરકારશ્રીને ગુમરાહ કર્યા છે, ચૂંટણી પંચને ગુમરાહ કર્યા છે, બામરોલી પંચાયત નગરજનો અને ગામજનોને બધાને પણ ગુમરાહ કરી અને એ સરપંચની ચૂંટણી જીત્યા છે. એમાં ત્રણ સંતાનમાં જે ત્રીજું સંતાન છે એ અમરકુમાર દશરથભાઈ સોલંકી, એમની બે તારીખો છે, સુધારા વધારા કરે છે પ્રાથમિક શાળામાં અને પંચાયતમાં પણ સુધારા થયા છે. તો આવી ગેરરીતિ અપનાવી છે એ દૂર થાય અને અમારી જે માંગ છે કે જે જશોદાબેન દશરથભાઈ સોલંકી હોદ્દા પરથી દૂર થાય એ અમારી માગણી છે.
આ મામલે અરજદારે જુલાઈ બે હજાર પચીસમાં તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ કરી હતી, પરંતુ ચાર મહિના બાદ પણ કોઈ કાર્યવાહી ન થતાં અરજદારે પોતે પુરાવા ભેગા કરી ફરિયાદ કરી, છતાં ડીડીઓએ પ્રાથમિક દ્રષ્ટિએ ડોક્યુમેન્ટમાં કોઈ છેડછાડ દેખાતી નથી તેવું સ્પષ્ટ કર્યું.
જે અરજદાર મણિભાઈ નટવરભાઈ સો- મણિબેન નટવરભાઈ સોલંકી દ્વારા એક સાત પચીસના રોજ અરજી કરવામાં આવેલ હતી. તેમાં એમની રજૂઆત અન્વયે જે હાલ સરપંચ છે તેમના ત્રણ સંતાનો બાબતેની રજૂઆત હતી, જે બામરોલી ખાતે અમે તપાસ કરાવેલ છે અને શાળાને તપાસ કરાવ્યા બાદ ત્રીસ સાત બે હજાર પચીસના રોજ અમે અત્રેથી અહેવાલ કરેલો હતો કે તેમના ત્રણ સંતાનની ઉંમર છે તે જન્મના પ્રમાણપત્ર અને એલસીમાં યોગ્ય જણાયેલ હતી, એ અનુસંધાને અહેવાલ કરેલ હતો. હવે આજ રોજ એમણે સત્તર અગિયાર પચીસના નવા પુરાવા રજૂ કરેલ છે, જે અંગે આગળ તપાસ કરી અને અત્રેથી કમિટી રચી અને એમનો રિપોર્ટ કરવામાં આવશે.
અરજદાર અરજદાર કહે છે કે એમને જે ડોક્યુમેન્ટ છે એ ડોક્યુમેન્ટમાં ગેરરીતિ આચરી છે, છેડછાડ કરી છે અને જન્મ જે નિયમ છે, સરકારનો નિયમ છે, એ નિયમ ભંગ કર્યો છે અને એના પુરાવા પણ રજૂ કર્યા
જે હાલ સરપંચ કાર્યરત છે તેમણે ચૂંટણી અધિકારીને રજૂ કરેલ પુરાવા તે સમયના યોગ્ય હતા અને હાલ જે અરજદાર છે એમણે નવા પુરાવા રજૂ કરતા હવે બંનેમાંથી કયા પુરાવા ખરા છે તે ખરાઈ કરવી અનિવાર્ય છે. ત્યારબાદ જ આ બાબતે કોઈ નિર્ણય કરી શકાય તેમ છે.
છે. એમનો આક્ષેપ છે કે જે ગામના જે તલાટી છે અને શાળાના આચાર્ય છે, આ બંને જે સરકારી દસ્તાવેજ છે, ડોક્યુમેન્ટ છે, તેમાં છેડછાડ કરી છે.
પ્રાથમિક દ્રષ્ટિએ ડોક્યુમેન્ટમાં કોઈ છેડછાડ જણાતી નથી. તે અહેવાલ છે અમે શાળાના આચાર્ય પાસે અને તલાટી કમ મંત્રી પાસે પણ મંગાવેલ છે, પરંતુ હવે વધુ પુરાવા આગળ તપાસ કર્યા બાદ ખરાઈ થઈ શકે તેમ છે.
જન્મના દાખલામાં શાળા આચાર્ય દ્વારા ફેરફાર કર્યાના આક્ષેપ અંગે ટીપીઈઓ ઇન્ચાર્જ ભરત પરીખે જણાવ્યું છે કે અરજી જિલ્લા શિક્ષણ અધિકારીને મોકલવામાં આવશે અને તેમના આદેશ બાદ જ વધુ તપાસ થશે.
આજ રોજ સોલંકી નટવરભાઈ ગોતાભાઈ દ્વારા પ્રાથમિક શાળા બામરોલીમાં અભ્યાસ કરેલ સોલંકી અમનકુમાર દશરથભાઈના જન્મના દાખલામાં છેડછાડ કરેલ હોવાની લેખિતમાં રજૂઆત મળેલ છે. રજૂઆત માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી ખેડાને મોકલી આપવામાં આવશે. તેઓના આદેશ મુજબ ઉપરોક્ત બામરોલી પ્રાથમિક શાળાના જે તે સમયના શાળાના આચાર્ય સામે યોગ્ય તપાસ કરી નિયમાનુસાર કાર્યવાહી કરવામાં આવશે.
અને કેટલા સમયમાં આ અંદાજે આ તપાસની કાર્યવાહી થશે?
આવતીકાલે જ માનનીય જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રીને યોગ્ય કાર્યવાહી માટે રજૂઆત મોકલી આપવામાં આવશે.
વ્યોચાર બામરોલીના તલાટી ખુશ્બુ દેસાઈએ આક્ષેપોનો ઇનકાર કર્યો છે. તેઓએ જણાવ્યું છે કે તેઓએ માત્ર રેકોર્ડ મુજબનો જ દાખલો આપ્યો છે, કોઈ છેડછાડ કરેલી નથી.
અમારા દ્વારા કોઈ જ છેડછાડ કરવામાં આવી નથી.
શું આખો મામલો શું છે?
આખા મામલામાં એવું છે કે કંઈક જન્મના દાખલાની બાબત છે, બે હજાર છના કંઈક જન્મના દાખલાની બાબત છે અને અમે અમારા રેકોર્ડ પ્રમાણે જે છે એ આપ્યું છે. એમાં કોઈ છેડખાનીનો કોઈ સવાલ નથી.
આજે કોની તપાસ હતી?
તાલુકા કક્ષાએથી તપાસ અધિકારી આવ્યા હતા.
શું શું તપાસને શું અહેવાલ છે? તપાસ
અહેવાલ તો હાલ એમણે કોઈ આપ્યો નથી, પણ તપાસ કરીને કહેશે.
શેની શેની ચકાસણી, શેની તપાસ થાય?
જન્મના દાખલાની ખરાઈ બાબતની
એવું કે આક્ષેપ કરવામાં આવી રહ્યો છે કે જન્મ ઓલરેડી જન્મ જે છે એ બે હજાર સાતમાં થયેલો છે, પરંતુ છ માં બતાવવામાં આવ્યો છે. એમાં તલાટી એટલે કે આપના દ્વારા અને સ્કૂલના જે આચાર્ય છે એમના દ્વારા અંદર ચોપડામાં એમના જે દસ્તાવેજ પુરાવો છે એમના એમાં છેડખાની કરી.
એવી કોઈ હું મેં મારા રેકોર્ડ પ્રમાણે જ દાખલો આપ્યો છે.
રેકોર્ડમાં શું દર્શાવે?
રેકોર્ડમાં જે છે એ મેં ઉપલા કક્ષાએ આપી દીધો છે, જે છે એ જ.
હવે અરજદાર દ્વારા તમામ પુરાવા સાથે આપવામાં આવેલી બીજી ફરિયાદ પર ટીડીઓ કેવી નિષ્પક્ષ તપાસ કરે છે તે જોવું રહ્યું.